સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના બાળકને RTE હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રવેશ મેળવ્યા બાદ પણ સ્કૂલ દ્વારા સિત્તેર હજાર ફીની માંગ કરવામાં આવતા મામલો જિલ્લા શિક્ષણ અધિકારી સુધી પહોંચ્યો છે. વિદ્યાર્થીના વાલીએ આ મામલાની લેખિત રજૂઆત જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ કરી છે. આ સાથે પાંડેસરા વિસ્તારમાંથી ચૂંટાયેલ સ્થાનિક કોર્પોરેટર પૂર્ણિમાબેન હરીશ દાવલે પણ સમગ્ર બાબતની ગંભીરતા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સુધી પહોંચાડી છે. રાજ્ય સ્તરે આ મામલો ચર્ચાસ્પદ બન્યો છે. એક્ટિવિટી ફીના નામે સિત્તેર હજારની માંગ કરવામાં આવી છે. આ સાથે એક પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, જેમાં લખ્યું છે કે હું મારા બાળકને સ્વેચ્છાએ આ સ્કૂલમાંથી લિવિંગ સર્ટિફિકેટ મેળવી લઉં છું અને અન્ય સ્કૂલમાં બેસાડું છું. જ્યારે વાલી કહે છે કે મેં મારા બાળકને અહીંથી ઉઠાડવા માંગતી નથી.
પૂર્ણિમા હરીશ દાવલે, વોર્ડ નંબર અઠ્ઠાવીસ, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. આજે મારા વિસ્તારની અંદર વોર્ડ નંબર અઠ્ઠાવીસ પાંડેસરા ભેસ્તાનના વિસ્તારની અંદર ધરમનગર સોસાયટી ખાતે રહેતા એક પેરેન્ટ્સ મારી પાસે આવ્યા હતા કે જેમના બાળકનું બે હજાર ચોવીસની અંદર RTE હેઠળ બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એડમિશન લાગ્યું હતું અને ત્યાં એમનું બાળક પહેલા ધોરણની અંદર ભણી રહ્યું હતું. અને હવે જ્યારે વર્ષ પૂરું થવા આવ્યું છે ત્યારે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા અને પેરેન્ટ્સને કહેવામાં આવ્યું છે કે તમારે સિત્તેર હજાર ફી, એક્ટિવિટી ફી ભરવી પડશે. તો એ પેરેન્ટ્સે કીધું કે ભાઈ, આરટીઈની હેઠળ તો ફ્રીમાં બાળક ભણાવવાનું હોય છે, પણ તેમ છતાં એમણે કીધું કે એક્ટિવિટી ફી ભરવી પડશે સિત્તેર હજાર. જો તેમ તમે ના ભરી શકતા હોય તો એમણે એક છાપેલું તૈયાર પેમ્પલેટ, રેડીમેડ કાગળ હતું, એ આપ્યું અને એની અંદર લખાણ લખેલું હતું કે અમે આ સ્કૂલમાંથી સ્વેચ્છાએ બીજી સ્કૂલમાં લઈ જવા માટે તૈયાર છીએ. તો આવી રીતના કાગળની પર એ પેરેન્ટ્સની સહી લેવામાં આવી હતી. જ્યારે RTE હેઠળ બાળકને ભણાવવાનું સ્કૂલની અંદર નંબર લાગ્યો હોય તો આવી રીતે સ્કૂલ સંચાલકો કોઈ કાગળની પર સહી લઈ લે, લખાણ લખેલા કાગળ પર સહી લઈ લે, એ કોઈ વ્યાજબી નથી. અમારી ભાજપ સરકાર ટ્રિપલ એન્જિનની સરકાર હું એમ કહું તો ચાલે. જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સુરતના સાંસદ, જલશક્તિ મંત્રી એવા માનનીય શ્રી સી આરભાઈ પાટીલ સાહેબના અથાગ પ્રયત્નોથી બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય, ગરીબોને ન્યાય મળે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજના પહોંચે એ હેતુથી જ્યારે બાળકોને પણ ભણવા માટેનું સારામાં સારી સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય તો પછી આ પૈસાની માંગણી કરવામાં આવે એ કેટલી યોગ્ય છે? હું સુરત શહેરના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈનું પણ આ બાબતે ધ્યાન દોરીશ. મેં સુરતમાં ડીઈ ઓફિસમાં પણ જાણકારી આપી છે અને હું એમને ન્યાય અપાવવા માટે તત્પર.
स्कूल वाले ने ये बताया कि अब यानी दो हज़ार चौबीस में उसका RTE में नंबर लगा, तो अब दूसरी बार फिर पहला साल वो बच्चे ने पढ़ा वहाँ पे। उसके बाद अभी उन्होंने हमको फ़ोन कर बुलाया कि आप यानी हम अपने आप, आपके बच्चे को स्कूल में यानी अभी नहीं पढ़ाएंगे। तो हमने उनसे वो पूछा कि सर ऐसा क्यों है, हमारा तो RTE में नंबर लगा है तो आपने एक साल के लिए एडमिशन क्यों लिया था, पूछा। तो उन्होंने बोला अगर आपको पढ़ाना है स्कूल में तो एक लाख यानी सत्तर हज़ार रुपये आप पे एक्टिविटी का पे करिए, नहीं तो हमारे स्कूल का जो फीस है, जो हमारा फीस है एक लाख तीस हज़ार, वो आप पे करिए तो हम आपके बच्चे को स्कूल में रखेंगे और पढ़ाएंगे। तो हमारे पास, हम भाड़े से मकान में रहते हैं और हमारे पास अगर यानी सत्तर हजार सत्तर हजार भी नहीं है फीस का तो बात नहीं है, सत्तर हजार हम एक्टिविटी का देंगे वो भी नहीं दे सकते सर। तो फिर तो हम उसमें हमने विनती करा कि सर नहीं, हम हमारे पास नहीं है, या तो अगर हमारे पास होता तो हम भाड़े से मकान में रहते, RTE में क्यों। फिर हमने अपने यानी हमारे यहाँ के मिस्टर मिसेज पूर्णिमा धावले कारपोरेटर हैं, फिर उनके पास हमने उनको सारी बात बताया और उनसे सहायता मांगी और फिर।
Bureau report, S twenty four news, Surat.